નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સિદ્ધપુર તાલુકામાં આયુર્વેદ હોસ્પિટલ બાંધી તેનો ઉપયોગ ન કરી અવાવરું છોડી દેતા હાઈકોર્ટનો કડક વલણ. જુઓ શું કોર્ટે. સિદ્ધપુર તાલુકામાં આયુર્વેદ હોસ્પિટલ બાંધીને તેનો ઉપયોગ નહીં કરી અવાવરું છોડી દેવાનો ચોંકાવનારો મામલો હાઈકોર્ટ સમક્ષ આવ્યો હતો, જેમાં હાઈકોર્ટે અગાઉ કરેલા આદેશ છતાંય યોગ્ય રીતે જવાબ ન અપાતો હોવાની બાબતની ગંભીર નોંધ લઈ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ પી માઈની ખંડપીઠે આદેશ કર્યો હતો કે આયુષ વિભાગના ડિરેક્ટરે અમારા આદેશોનો અમલ કર્યો નથી અને સમયસર સોગંદનામું કર્યું ન હતું. પ્રસ્તુત કેસમાં આયુષ વિભાગ gujarat દ્વારા જવાબ રજૂ કરવામાં આવ્યો છે કે જેમાં આયુર્વેદ હોસ્પિટલ જાહેર નાણાંનો ખર્ચ કરીને બાંધવામાં આવી છે અને ત્યારબાદ આ ઇમારતનો કોઈ ઉપયોગ કર્યો નથી અને તેને અવાવરું છોડી દેવામાં આવી છે. આયુષ વિભાગના ડિરેક્ટરે અમારા આદેશોનો અમલ કર્યો નથી અને સમયસર સોગંદનામું કર્યું ન હતું, જે રાજ્ય સરકાર અને તેના અધિકારીઓની ફરજ બજાવવા પ્રત્યેની બેદરકારી દર્શાવે છે. તેથી આયુષ વિભાગના ડિરેક્ટર અમને સ્પષ્ટતા કરે કે તેમની વિરુદ્ધ પ્રતિકૂળ પગલાં શા માટે ન ભરવા, જ્યારે કે કોર્ટે ચોક્કસ આદેશો આપ્યા હોવા છતાંય તેમણે કાર્યવાહી કરી નથી. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીને આ પરિસ્થિતિ ધ્યાનમાં લેવા અને તાકીદે સુધારા માટેની કાર્યવાહી કરવાનો આદેશ કરવામાં આવે છે, જેથી જે ઇમારત જાહેર નાણાંનો ઉપયોગ કરીને આયુર્વેદ હોસ્પિટલ માટે બાંધવામાં આવી છે એ અવાવરું પડી ન રહે. સાથે જ પ્રિન્સિપાલ સેક્રેટરીને આદેશ કરવામાં આવે છે કે તેઓ તપાસ કરી અધિકારીઓને જવાબદારી પણ નક્કી કરે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.